નાફેડની ચૂંટણીમાં બિનહરીફ થયા બાદ મોહનભાઈ કુંડારિયાએ આપ્યું નિવેદન. નાફેડ એ ખેડૂતોની સંસ્થા છે, તમામ આગેવાનોએ બિનહરીફ કરવાનું નક્કી કર્યું. મંડળીઓ અને ખેડૂતોને વધુમાં વધુ ફાયદો થાય તેવા પ્રયત્ન કરવાની પ્રતિબદ્ધતા પણ મોહન કુંડારિયાએ દર્શાવી છે. કોંગ્રેસના સમયમાં નાફેડ બંધ કરવાની ફાઇલ ચાલતી હતી. બે હજાર ચૌદમાં જ્યારે મંત્રી બન્યા ત્યારે આ ફાઇલ પર તેમનું ધ્યાન પડ્યું અને ત્યારબાદ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી અને આ અંગે રજૂઆત કરી. તેમણે પ્રધાનમંત્રી મોદીને આ અંગે જ્યારે રજૂઆત કરી હતી તો પીએમ મોદીએ પણ નાફેડ બંધ નહીં થાય તે કટિબદ્ધતા દર્શાવી હતી. બે હજાર ચૌદમાં મંત્રી બન્યાનો જે પ્રસંગ હતો તે પણ તેમણે વર્ણવ્યો અને સાથે જણાવ્યું કે જે પક્ષ દ્વારા તેમજ સહકારી આગેવાન તરીકેની જે જવાબદારી તેમને મળી છે તેને નિભાવવા માટે તેઓ નિષ્ઠાથી પ્રયાસ કરશે.
આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ મળ્યો એનો ગૌરવ મને એટલા માટે છે મિત્રો, મારે પૂરી વાત કરી છે. બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો, ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બન્યો દસ જ દિવસ બન્યા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે, એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો. મને બે જ કલાકમાં એમને ટાઈમ, હું ફાઇલ લઈને પીએમ સાહેબ પાસે ગયો. મેં પીએમ સાહેબને આખી વાત કરી, એને એમ કીધું કે નાફેડ ચાલુ રહેવું જોઈએ. એટલા માટે આખા ભારતમાં નાફેડ એકલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જણસી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાફેડ એક જ છે, તો નાફેડ બંધ ન થવું જોઈએ. એના માટેની એને કમિટીએ ઘોષિત કરી. જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા અને સાત સચિવો હતા, આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મળી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. નાફેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું, ભારત સરકારે એની ગેરંટી આપી અને આ નાફેડને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટમાં આવી ગયો છે. ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાફેડે કરી છે.
નાફેડની ચૂંટણીમાં મોહનભાઈ કુંડારિયા કે જેઓ બિનહરીફ થયા છે, આપણી સાથે મોહનભાઈ છે. મોહનભાઈ, એક તો બિનહરીફ થયા છે, આગામી સમયમાં નાફેડ સંસ્થાને કઈ દિશામાં જોઈ જોઈ રહ્યા છો ને ખેડૂતો માટે આ કેટલી મહત્વની સંસ્થા છે?
ખાસ કરીને નાફેડ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતો માટે આખા ભારતની અંદર ખેડૂતોની જણસીની ખરીદીનું કામ ભારત સરકાર નાફેડને આપતી હોય છે, નાફેડ કરતી હોય છે. આમાં વધારે વધારે મંડળીઓને કિસાનોને કઈ રીતે ફાયદો થાય એવો અમારા હંમેશા પ્રયત્ન રહેશે. નાફેડના માધ્યમથી વધારે વધારે મંડળીઓને સભ્યપદ મળે એના પણ મારા પ્રયત્ન રહેશે. અને ખરા અર્થમાં નાફેડ ખેડૂતોની સંસ્થા હોવાના કારણે મને ગૌરવ છે કે આ સંસ્થા મને કામ કરવાની પાર્ટી મને તક આપી છે. Thank you.
એવી ચર્ચા છે કે જે સહકારી સંસ્થાઓ છે તેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત એમ એક લડાઈ ચાલી રહી છે, એ પ્રકારની વાત છે, કેમ કે મતદારો સૌરાષ્ટ્રના છે. અગાઉ ઇફકોની અંદર જે લડાઈ થઈ એ પણ આપણે જોઈએ.
આમાં ગુજરાતની ક્યાંય લડાઈ છે જ નહીં. દાખલા તરીકે અજય પટેલ હોય તો ગુજરાતની બેંકના ચેરમેન છે, દિલીપભાઈ હોય તો ગુજકો માસોલના ચેરમેન છે, જેઠાભાઈ વાઇસ ચેરમેન છે. બધા ઉત્તર ગુજરાત ને ગુજરાત સહકારી ક્ષેત્ર એક સહકારની ભાવના હોય છે ને બધા સમજૂતી કરીને મેજોરિટી ચૂંટણીઓ બિનહરીફ થતી હોય છે.
એક એવી વાત છે કે ભાજપ આબરૂ બચાવવા માટે આ વખતે મેન્ડેટ ન આપ્યું, કેમ કે જે જે રીતે ગયા વખતે ઇફકોમાં જયેશભાઈ મેન્ડેટ વિરુદ્ધ ગયા અને જીતી આવ્યા, તો માનો છો કે એક તમે પણ શિસ્તમાં રહ્યા, અગાઉ પર તમે જેમ વાત કરી કે હું પાર્ટીનો કાર્યકર્તા છું અને શિસ્તમાં કામ કરું છું, હવે આ ચૂંટણી બિનહરીફ થઈ છે એટલે ભાજપે આબરૂ બચાવવા માટે આ વખતે મેન્ડેટ નથી આપ્યું એવી ચર્ચા છે.
ભાજપે આબરૂ બચાવવાની છે, આબરૂ ભાજપની છે જ, હું બચાવવાનો પ્રશ્ન નથી. મેં જેમ કીધું એમ કે પહેલી જ્યારે ઇફકોની ચૂંટણી હતી ત્યારે આપણે અહીંયા ચૂંટણી ચાલતી હતી, નેતાઓ ફ્રી નહોતા. જો તેની પણ ફ્રી હતો એ પણ બિનહરીફ થતો મને વિશ્વાસ છે. અને આજે અત્યારે નેતાઓ ફ્રી હતા, બધાને સાથે બે રહ્યા, અજય પટેલ હોય, દિલીપ સંઘાણી હોય, જયેશભાઈ પટેલ હોય અને મારા પાર્ટીના અધ્યક્ષ, બધા ઇન્વોલ્વ થઈને બધાએ નક્કી કર્યું કે આને બિનહરીફ કરવા માટે કોઈ પણ રીતે એક જણાને આપણે લડાવવાના છે. એના ભાગરૂપે બધા મારા પસંદગી કરી, એના કારણે બધા પાછા કહેજા અને હું જોયો છું.
પાર્ટીએ કોઈ બીજાને મેન્ડેટ આપ્યું હોત તો આપ તમારું ફોર્મ પાછું ખેંચી લો?
પાર્ટી મેન્ડેટ આપ્યો, પાર્ટી મને જે કહે હું શિસ્તમાં ચાલવાનો કાર્યકર્તા છું. પાર્ટીનો જે નિર્ણય હંમેશા શિરોમાન્ય ચડાવ્યો છે ને ભવિષ્ય આમાં પણ ચડાવ્યો.
ચોક્કસ, તો જે રીતના ઇફકોની જે ચૂંટણી છે તેને લઈને મહત્વની વાત છે તે મોહનભાઈએ કરી છે અને નાફેડની ચૂંટણીમાં તેઓ બિનહરીફ થયા છે. તેઓ કહી રહ્યા છે કે હું પાર્ટીનો કાર્યકર્તા છું અને શિસ્તબદ્ધ રીતે તેમાં આગળ પણ આવીશ. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.